નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલ પર હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેતીની નવી માહિતી સાથે આજે આપ સર્વની વચ્ચે આવ્યો છું. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને ખેતીની વિશેષ માહિતી મળી રહે અને વિડીયોમાંથી મેળવેલ માહિતી ક્યાંક ને ક્યાંક આપણા ખેતી પાકોની અંદર આપણે ઉપયોગમાં લઈ શકીએ. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે મગફળીના પાકમાં હાલ જોવા જઈએ તો મગફળીના પાકમાં ઘણા ખરા ખેડૂત મિત્રોના પ્રશ્નો છે કે મગફળી પીળી પડતી જાય છે, મગફળીની અંદર જે પીળી પડી અને સુકાતી જાય છે, એવા પણ ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્નો છે. તો હાલ આજે આ મગફળી જે પીળી પડે છે તે કેના કારણે પડે છે અને તેમાં શું ઉપાય કરવો જોઈએ આપણે, તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોના માધ્યમ દ્વારા આપવાની છે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો મગફળી પીળી પડવાના બે કારણો હોય છે અત્યારે હાલ. જેમાં જોવા જઈએ તો ફેરસ સલ્ફેટની ખામીના કારણે મગફળી પીળી પડતી હોય છે અને સલ્ફરની ખામીના કારણે મગફળી પીળી પડતી હોય છે. તો ફેરસ સલ્ફેટની ખામીના કારણે જો મગફળી પીળી પડતી હોય તો તે આપણે કઈ રીતે ઓળખવી જોઈએ? ખેડૂત મિત્રો, મગફળીના પાન જે છે ઉપલા તે સંપૂર્ણપણે પીળા હોય, તમામ પાન આખું એનું તમામે તમામ છે તે પીળું હોય તો તેમાં સલ્ફરની ખામી જણાય છે. અથવા તો તેમાં જોવા જઈએ તો જે પાન પીળું અને નસું લીલી હોય તો તેમાં આપણે ફેરસ સલ્ફેટની ખામી જણાય છે. તો ખેડૂત મિત્રો, તેમાં આપણે શું ઉપયોગ કરવો જોઈએ? તો અત્યારે હાલ આપણે ભેજવાળું વાતાવરણ છે, ખૂબ સારામાં સારો આપણા વિસ્તારની અંદર વરસાદ પડ્યો છે, એટલે તેમાં આપણે નીચેથી જમીનમાં સલ્ફર જે ઘટે છે, સલ્ફરમાં આપણે જો વાત કરીએ તો જમીનમાં આપણે પ્રતિ 2.5 વીઘાએ 1 એકર દીઠ 3 કિલો 90% સલ્ફરનો ઉપયોગ કરવો. તે કોઈ પણ ખાતર સાથે અથવા યુરિયા સાથે મિક્સ કરી અને 2.5 વીઘાની અંદર આપવું. અને ઉપરથી આપણે સ્પ્રે દ્વારા વાત કરીએ ખેડૂત મિત્રો, તો આપણે તેમાં એક એરિસ કંપનીનું જે તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, ફેરોમેક કરીને આવે છે. ખેડૂત મિત્રો, ફેરોમેક છે તેમાં ફેરસ સલ્ફેટ, સલ્ફર અને મેગ્નેશિયમ સલ્ફર આવે છે. ખેડૂત મિત્રો, મગફળીના પાકમાં આપણે પંપ દ્વારા છંટકાવ કરવામાં આપણે ફેરોમેકનો ઉપયોગ કરવાનો છે. જે પ્રતિ પંપ વાત કરીએ તો જે કિલોનું પેકેટ છે તેમાંથી 6 થી 7 પંપ કરવા ખેડૂત મિત્રો. એટલે પ્રતિ પંપ જોવા જઈએ તો 100 થી 150 ગ્રામ જેટલું પ્રમાણ થાય. આમ 100 થી 150 ગ્રામ જેટલું પંપની અંદર નાખી અને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારું આપણે પરિણામ મેળવી શકીએ છીએ. મગફળીની જે સમસ્યા છે અત્યારે ફેરસ સલ્ફેટની, તેની ખામીને પણ આપણે દૂર કરી શકીએ છીએ અને સલ્ફર જે છે તેની ખામીને પણ આપણે દૂર કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, જે મેં જણાવ્યા મુજબ આપણા ખેતરની અંદર મગફળીના પાકમાં ફેરસ સલ્ફેટની અને સલ્ફરની ખામી હોય તો એરિસ કંપનીનું જે ફેરોમેગ આવે છે, તમે જોઈ શકો છો, તેનો ઉપયોગ કરવાનું ભૂલશો નહીં. અને તેમની સાથે ખેડૂત મિત્રો સારા વિકાસ માટે, મગફળીના સારા વિકાસ માટે જોવા જઈએ તો આપણે તેમાં કોઈ પણ સારું પીજીઆર નો ઉપયોગ કરવો. જેમાં વાત કરીએ સિન્જેન્ટા કંપનીનું ક્વોન્ટિસ છે, તે પ્રતિ પંપ 40 ml નાખી અને તેમની સાથે છંટકાવ કરો, ખૂબ સારામાં સારા તેમના પરિણામ મળે છે. અને ખૂબ સારામાં સારા રિવ્યુ છે, ખેડૂતોના રિવ્યુ છે કે જે હેરિસ કંપનીનું ફેરોમેગ આવે છે તેમના રિઝલ્ટ પણ ખૂબ સારામાં સારા છે. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે મગફળીની અંદર જો આ ખામી જણાય તો મેં જે ભલામણ કરી એ મુજબ છંટકાવ કરવાનું ભૂલશો નહીં અને જમીનમાં નીચે આપણે યુરિયા દ્વારા જે સલ્ફર મિક્સ કરીને આપવાનું ભૂલશો નહીં. તો ખેડૂત મિત્રો, વિડીયોની અંદર કોઈ પણ પ્રશ્ન જણાય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો, અથવા તો તમે મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે 98132 25404, મારો કોન્ટેક્ટ નંબર છે, આની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો, અથવા તો આ વોટ્સએપ નંબર છે, આની ઉપર મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો. તો ખેડૂત મિત્રો, આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.